મોરબીના હળવદમાં નવું આધુનિક બનાવેલ બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું... આ બસ સ્ટેશનનું ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું... આ બસ સ્ટેશન રાજકોટ એસટી વિભાગ દ્વારા બે કરોડ સિત્તેર લાખના ખર્ચે બનાવવામાં આવ્યું છે... નવનિર્મિત બસ સ્ટેશનમાં કેન્ટીન, પાણી, વાહન પાર્કિંગ સહિત અનેક સુવિધાઓ ઉપલબ્ધ છે...
Halvad શહેર મધ્યે નવા બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, ત્યારે આ નવા બસ સ્ટેન્ડના અદ્યતન બસ સ્ટેન્ડ બન્યું છે, ત્યારે પેસેન્જરોને બેસવા માટે, એને આરામ કરવા માટે, જે બસની રાહ જોવા માટેની ટાઢ, તડકો કે ગરમી એ સહન કરવાની જે એમને સુવિધાઓ અગવડ પડતી હતી, એ અગવડમાંથી હવે મુક્તિ મળશે. અને આ નવા બસ સ્ટેન્ડ બનાવવાથી ગુજરાત સરકારનો પણ હું આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું.
હળવદ વેપારીઓ એસોસિએશનની ઘણા સમયથી માગણી હતી કે હળવદથી ડાયરેક્ટ અમદાવાદ જવા માટે સવારમાં બસ નહોતી, તો તે માટે લોક લાગણીને માન આપી અને રાજ્ય સરકાર દ્વારા એક બસ ફાળવવામાં આવી છે. અને બીજા વેપારીઓ દ્વારા એક રજૂઆત આવી હતી હળવદથી રાજકોટની, તો અધિકારીશ્રીએ ખાતરી આપી છે ટૂંક સમયની અંદર હળવદ રાજકોટ પણ બસ ચાલુ કરી દેશે.
હળવદ ખાતે નવનિર્મિત અઢી કરોડના ખર્ચે એક સુંદર મજાનું એસટી પોર્ટનું એક લોકાર્પણ કરવામાં આવ્યું. ગુજરાતની સંવેદનશીલ સરકાર અને આપણા જાગૃત ધારાસભ્ય બેના પ્રયત્નોથી આજ હળવદની પ્રજાને સુંદર એવું એક એસટી બસ સ્ટેન્ડ મળ્યું.
આજે અઢી કરોડથી વધુ ખર્ચથી નવનિર્મિત બસ સ્ટેશનનું લોકાર્પણ થયું. હળવદ અમદાવાદની નવી બે બસોનું પણ આજે લીલી ઝંડી આપી અને હળવદ જે રીતે વધી રહ્યું છે એ જોતાં આમ દૂર દૂર સુધી પણ ડેપો નથી, એટલે આગામી દિવસોમાં હળવદમાં મોટો ડેપો થાય એ પ્રકારનું પણ આજે મને સૂચન મળ્યું ને એના ઉપર હું રાજ્ય સરકારમાં રજૂઆત કરીશ.